કેટલા વાગે આવવાનું? આ ગલિયામાં જોવો, 9:30 વાગ્યા.
9:30 વાગ્યા અને મમ્મી લેટ આવી. મમ્મી લીધે હંમેશા લેટ થાય. હે, આજે સાગર કાકાના ઘરે આવ્યા છે. જોઈ લો, પાણી બાણી આવી ગયું છે. હા, ફાલુ ફોઈ કરે છે. શું કરે છે?
પનીર ટિક્કા, સમોસા અને પનીર ટિક્કા.
હે, વાહ, પનીર ટિક્કા થાય છે. ગેસ ખાલી ખાલી ચાલુ છે.
ના, આગળ જરા કર્યો છે, ઠંડુ કરવા મૂક્યું.
અચ્છા, એવું છે. ઠંડુ પડવા મૂક્યું છે ભાઈ, ખાલી ખાલી નહીં ચાલો. અહીંયા પીઝા એકલો એકલો બેઠો છે, એ વાર જોઈ છે અમે ક્યારે ખાઈએ. હે
અહીંયા નીચે બાકીના બેઠા છે દોસ્તાર.
હા, દોસ્તાર છે અહીંયા નીચે બધા. હા, આજે મામાને ત્યાં આવ્યા છે. હાય કહી બધા. તો અહીંયા બધા બેઠા છે. હા, પહેલા અમે લોકો આ ઘરમાં રહેતા હતા. હે મામા, આ ઘરમાં રહેતા હતા ને અમે લોકો પહેલા?
ઋતિક આ ઘરમાં રહેતો હતો.
અમે નાના હતા ને ત્યારે આ ઘરમાં રહેતા હતા. અત્યારે આખું રિનોવેટ થઈ ગયું, બરાબર. અહીંયા તો તમને બહારનું લોકેશન બતાવો. જે પ્રોપર સુરતી હશે ને એ લોકોને ખબર પડી જશે આ કયું લોકેશન છે. જો ગાઈસ, આ સામે છે ગોપી તળાવ અને એક્ઝેક્ટ સામે અમારું ઘર હતું, બરાબર. પહેલાં અમે લોકો અહીંયા રહેતા હતા અને વિપુલ કાકા અંદર બેઠા છે, બાલ બચ્ચા સાચવે છે, બધા મોબાઈલમાં છે. આજની જનરેશન બધી મોબાઈલમાં છે. દેવાંશી મોબાઈલમાં નથી, દિયા બેઠી છે. તો ચલો, આજે શું બનાવ્યું છે તો તમને બધાને બતાવો, બરાબર છે. આ લોકો વાતચીત કરી રહ્યા છે, આપણે અહીંયા બેસી. જો તમે કહેતા ને પપ્પા નહીં બતાવતા, અહીંયા પપ્પા, પપ્પા હાય કરો, બરાબર. જોઈ લીધા ને?
18 બપોરની જમવાનું, 10 વાગ્યાની ઘર શાંતિ ને 21 વરઘોડો.
આજની આ અમારી છેલ્લી કંકોત્રી હતી. અત્યારે હવે કશે કંકોત્રી આપવા જવાનું નથી, કેમ કે હવે ફંક્શનને છે ને 4 જ દિવસ બાકી. આજે 10 ફેબ્રુઆરી થઈ ગઈ, 14 ફેબ્રુઆરીથી અમારે ત્યાં ફંક્શન ચાલુ થાય છે અને ફંક્શન જોવાની એટલી મજા આવશે ને, તો જેણે ફોલો નહીં કર્યું ને તો ફોલો કરી દેજો અને બધાને શેર કરી દેજો આઈડી, એટલે બધા ઘર બેઠા બેઠા અમારે ત્યાંના મેરેજ જોઈ શકે. હા, અહીંયા જો ભાઈ ચાલ્યા જ કરે. છન છન કરતી નન્ની પરી એક દોડી દોડી આતી હૈ, ખિલ જાતા હો પરિવાર જબ ભાવના કાકી મુસ્કાતી હૈ. ભાઈ લેટ લેટ આવે, 10 વાગે આવે જો. હે, તો કેટલા વાગ્યા?
હે જુઠ્ઠા. 9:30 થયા.
હું 9:30 થયા? ઉભા રહો, તમને બતાવું, બતાવું તમને. 9:45 થયા, 9:45.
આવીશ તને.
કે તમને કઈ કર્યું? પીટી વીટી લગાવીને આવ્યા છે.
ડ્રોઈંગ કરીએ ને એટલે મરઘો તરત પડી જાય.
હા,
મરઘો પાડતા આવડે છે.
તો ભાવના કાકીના ઘરે છે ને છોકરી આવી, એટલે ભાવના કે ઇંગ્લિશ બોલવું પડે, બરાબર છે. ભાવના કે હું ઇંગ્લિશ બોલો?
ડેડી, બ્રધર,
હા, બદર પછી
મધર, ગ્રેન્ડ મધર,
મેધર નહીં, મધર.
મધર.
તમારે હું મોટા મમ્મી બોલવાનું છે.
મને
દાદી તો માં.
માં.
વાહ મોટી માં, વાહ રેખા માં, રેખા માં.
મને માં બોલાવું.
માં.
મારે ઇંગ્લિશ મને નહીં ફાવે, ગુજરાતી જ ફાવે.
માતૃભાષા છે આપણી, માતૃભાષા ગુજરાતી.
લોટિયામાં.
હવે દાવ પતી ગયો મારો.
આમ આમ ફરતી ફરતી
ભૂલ ચૂક ના લાગી જ મળી જાય.
તો નાગીને જ બનાવીને આમ ગિલોટિયા મારે તો બા
આ ગાલ પર કેમ પીટી લગાડતા ગયેલા?
આજે
પીટીમાં?
પણ મને કંટાળો આવેલો એટલે પછી મેં છે ને તો મોં પર નહીં જોયું, કઈ નહીં કર્યું. ક્યાં?
કઈ નહીં, મારો ચાલે.
ચાલે.
ઘરના જ તો છે.
અને હાર બાર બધું પહેરાવી દીધું છે અને બધા અહીંયા બેસી ના, રાંદેરો નહીં કરવાનો ભાઈ.
રાંદેલો કાઢવાનો છે. બે કાઢી નાખો ને, અહીંયા અહીંયા ગોલ ફરી લઈએ, બીજું કઈ નહીં કરે. બસ સ્પીકર અહીંયા વગાડી લઈએ, અહીંયા ગરબા ગાઈ લઈએ.
કઈ નહીં ગાઈસ, તો અહીંયા બધા બેઠા છે જમીને, બરાબર છે. અહીંયા આઈસ્ક્રીમની તૈયારીઓ થઈ છે. આટલું બધું જમવાનું બચ્યું છે. આ લોકો કંઈ ખાધું નથી. મેં તો બહુ બધું ખાધું.
ખાધું જ નથી.
મેં તો બહુ બધું ખાધું મામી, હું બહુ બધું ખાધું હે.
કઈ બહુ ખાધું આ વખતે?
પૂછો.
ખાધું હોય ને.
ખાધું ને?
બધા જઈમાં ટેસ્ટ પણ બધાને પસંદ.
પસંદ આવ્યો, હા.
રસોઈનો ટેસ્ટ.
હા, એકદમ મસ્ત જમવાનું હતું. તો ગાઈસ, હવે રાંદેરો કાઢ્યો. રાંદેરો કેટલા વાગ્યા બતાવો? 12 વાગ્યા, 12, જો 12. તું પાછળ જાઓ વચ્ચે.
એ હાલો હાલો.
ચાલો ચલો ચલો.
ગાઈસ, ઘરમાં રાંદેલો નીકળો.
ઘરમાં રાંદેરો.
રાંદેલો ઇન હાઉસ.
એ!
મામીનો વાકો
કો અંબો.
વારે વારે ને છૂટી જાય રે.
મામીનો વાકો અંબોરો.
એ તો છૂટી છૂટી જાય ને વારી વારી ને ખુશ ખુશ થઈ જાય.
હાય
પેલી ભૂમીનો વાકો.
કો અંબો.
પછી ગાઓ ને આગળ.
એને વાકો અંબોરો નહીં ગમે રે, એ તો વારી વારીને સીધા કરી રે.
કૂકે ભીંડી
से जारी बहार, ऐसा मौसम देखा पहली बार। કોયલ કૂકે કૂકે.
હા,
એટલે આખો મોસમ પાછો બદલાઈ ગયો.
હા, ખરેખર તમારા લીધે આખો મોસમ બદલાઈ ગયો. જો આવું કરો છો.
લે, પ્રેમ વધી ગયો.
પછી કઈ બીજું આમ ગીત, કોઈ બીજું નાચીએ, ચલો એ તો.
હા, ચલો.
ડફલી વાલે ડફલી
બજા.
વાલે ડફલી
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા દ્વારિકા સુદામન હે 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 માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એને મને માયા માયા
માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા, માયા લગાડી.
મારા વાલા. મસ્ત ડાન્સ વાન્સ કરી લીધો છે. હવે કેટલા વાગ્યા ધ્રુવ, બતાવો તો ભાઈ? 12:15 થઈ ગયા છે, જોઈ લો. બરાબર છે. અહીં તો બધા બેઠા છે, હજુ બધું ચાલ્યા કરે છે. તો આ બ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. બાકી આ બ્લોગ જોવાની મજા આવે તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ, ફોલો કરી નાખજો. બાકી મસ્તીમાં રહેવાનું કશું થાય, ખાવાનું પીવાનું વાત છે હાર્દિક અને તો બોલો ગણપતિ બાપ્પા મોર્યા.
ધ્રુવાની લાઈફ. મોરયા.